ઓમ શ્રી અક્ષરધામાધિપતિ શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા ભગવતે નમો નમઃ. પયસ્થાનમ સર્વં સમર્પયામિ. તસ્માદ સ્વા સર્વદેવો દિવસ સર્વપુષ્ટિ પરમ દેવ મધુસ્નાન સમર્પય મધુ.
હરિ ઓમ મધુવાતારેતાયતે મધુક્ષરા.
સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા અને પ્રેમ મૂર્તિ આચાર્ય સ્વામીજી મહારાજના દિવ્ય સ્નેહ અને આશીર્વાદ પૂર્વકના જય શ્રી સ્વામિનારાયણ.
વાયવ્યાનારણ્યા ગ્રામ્યા ચ જે તસ્માદ્યજ્ઞાत् સર્વ ઉદરે ચ સામાનિ ચક્રિરે.
વિજય.
આજે પવિત્રતમ ફાલ્ગુન માસ સુધી તૃતીયાના દિવસે આજે તીર્થોત્તમ ધામ મણિનગર ધામ તે મધ્યે ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ જે અવતાર શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રસ્થાપિત કર્યા તેને આજે સંપૂર્ણ એંસી વર્ષ થઈ રહ્યા છે. એ પાંચ દિવસનો મહોત્સવ મનાયો હતો. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય છઠ્ઠા જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના અનેક ભક્તો, ભાવિક ભક્તો આવ્યા અને ભગવાનથી પ્રેમથી પૂજન અર્ચન કર્યું. પંચાબ પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે ભારત અત્ર તત્ર સર્વત્ર વિજયી ભવ. ભારત અમારો ભારત ભાગ્યતર દેશ છે, એ ભારતનું ભાગ્યશાળી સદાય ચમકતું રહે. અસ્તુ, જય સ્વામિનારાયણ.